ભરૂચ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ મોંઘા પાક અને વર્ષની મહેનત પાણીમાં વહી જવાની શક્યતા ઊભી થઈ છે. ખાસ કરીને કેળા અને શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં જોવા મળી રહી છે. નદીના પાણી ખેતરોમાં ઘૂસતા જ ખેડૂતો સતર્ક બન્યા હતા. ખેતરમાં ઉભેલા કેળા સહિતના શાકભાજી પાકોને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તેમ છતાં પાક પર પાણી ફરી વળવાના કારણે ભારે નુકસાન થાય તેવી શક્યતા સર્જાઈ રહી છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તો જ ખેડૂતોને નુકસાનથી રાહત મળી શકે છે.
શું નામ છે દાદા તમારું?
જયંતિભાઈ હરિભાઈ પટેલ.
અ, જયંતભાઈ, હાલની અંદર શું પરિસ્થિતિ છે તમારા ખેતરની?
અત્યારે પાણી એમાં છે, પાણી ઘૂસી જ ગયું છે ને મેં કારેલાનો પાક છે, દૂધી છે, એ બધું રોપ્યું છે અને લગભગ હવે મારી વીણી ચાલુ જ છે, હવે શરૂઆત જ થઈ છે. જો આ વધારે જો પાણી આવે તો મારે તો ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે એવું છે.
અ, હાલની અંદર ચોવીસ ફૂટની સપાટી છે, હજુ કેટલી ફૂટ થાય તો તમારા ખેતર ડૂબી જાય?
હા, લગભગ આ બેથી ત્રણ ફૂટ એ આવે વધારે, અઠ્ઠાવીસ ઓગણત્રીસ ફૂટ થાય તો અમારે પૂરેપૂરું નુકસાન થઈ જાય.